બીજું છે.
હજી એમાં છે. તો જુઓ.
જો ગાઈઝ, આ છે મામાની ગાવડી.
તો જુઓ, પટલ કપાસિયા સોંપે છે. આવડત છે ને એટલે.
આવડ્યા વગર સોંપતા હોય તો.
દાંતડી લઈને જો.
હા, એ ખાલું આવ્યું છે પાછું.
ખાલા બુરસ ખાલા. દાંતડી લઈને ખાલા બુરે. એ એ એ યસુ યસુ દેખાડો.
પૂરી વાળો હાલો પાછું મોર આવે તો બતાવું. હા, આવશે. આ શું છે?
હું છે, હું છે?
યુવલ છે એ શું છે? આ શું છે? આ પાછું ખાલું આવ્યું.
હું છે ગીરે?
નકરી ઈવડું થઈ છે.
કેવી ઈવડું?
એ તાર ઘરની
ભરવાડ્યું કહેવાય.
ઈવડું કહેવાય. બીજું છે.
શું છે, શું?
બીજું.
ભરવાડ છે.
હા, જો એ અમાર ઘરે બહુ છે.
જો.
અમાર ઘરે નકરિયું જ આવી છે.
આવશે આ બાજુ રહ્યો.
હાલો તો ખાલા બુરાઈ જાય.
આ બાજુ આવ્યું.
જો ગાઈઝ, આ છે મામાની ગાવડી. કોને કોને જોઈ છે કોમેન્ટ કરજો. ન જોઈ હોય જોઈ લીજો. જુઓ, બે છે, જુઓ. યસ, શું છે ઈ? મામાની ગાવડી છે. હે? જોયા જોયા લીધી.
ફાઇનલી જાંબુડે આવી ગયા છે. હું તમે કે ગોતો એલા?
ડબલું આયુષ તો આમ બે રમો તો.
ટ્રાય કરતા કરતા હાલો પટલ જોવે છે જાંબુડા ફરતું. હાલો ફાઇનલી ફરતા ફરતા જાંબુડા ફરતા ફરતા આવે હે ને ચડવાની ટ્રાય કરે છે. હા, ડાળ નીચે આવી જાય ને. હાલો ચડી ગયા.
હાલો, જાંબુડા પર તો ચડી ગયા છે. હવે જાંબુડા ગોતવાના રહ્યા.
બસ જાંબુડા જડી જાય તો સારું. હારી ડાયલ ગોતો, જાજા જાંબુડા વાલી હોય ને. એ શું, એ શું, પપ્પા ક્યાં ગયા?
ઉપર જવું છે. ગોળ કામડાની ડાળે.
પપ્પા જો.
ખાલી ડાળું ફરતા નહીં હો, કંઈક વીણીને લઈને આવજો.
માં, ચુંદડી લાઈ નાખું છે એમાં બોડા.
હા.
તમારે નજીક આવે દાળ.
હાલે પકડ પકડ દે
હે, ઉપર જોતા હોય ઓલી દાળ નજીક આવે.
હું
મામા બેના.
જાંબુડા? હા.
પકડ માર પપ્પા બોડા નાખે છે.
મારે નકામું ઉપર છે.
પપ્પા નાના પપ્પા સડી ગયા, તારા પપ્પા સડી ગયા, બે બે સડી ગયા.
તો જો અમે જાંબુડા વીણ્યા છે અને હવે છે ને ઘડીક ફોન નીચે મૂકીને હું જાંબુડા વીણવા મળું.
તો જો આપણે જાંબુડા માથે સીડ્યા હતા, ઘણા જાંબુડા વીણી લીધા છે.
બીજું બીજું છે.
બીજું છે
હજી એમાં છે.
એમાં છે.
યસ.
બસ, યસુએ જબલું ભરી લીધું ને યસુ?
આખું ભરાઈ ગયું જબલું.
આખું ભરાઈ ગયું ને?
બીજું બીજું છે.
જાંબુડો મોટો છે નહીં યસુ? ખાઈ લીધા ને જાંબુડા હવે?
ખાઈ લીધા, ખાઈ લીધા. જો હમાય ખાધા મેં તો. જો પાછા સાટા શરૂ થયા. ઘડીક રે આયુષ, વરસાદ શરૂ થયો.
તો હાલો હવે જાંબુડા ખાઈ લીધા છે ને હવે આપણે હાલ.
તો અમારો video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.